સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા જામનગરમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પર થયેલા હુમલા મામલે આક્ષેપો સાથે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પ્રદેશ સંગઠન મંત્રી મનોજ સોરઠિયાએ હુમલાને ભાજપ અને કોંગ્રેસનું ષડયંત્ર ગણાવ્યું હતું. આ ઘટના બાબતે રણનીતિ તૈયાર કરાશે તેમ જણાવ્યું હતું. આ ઉપરાંત તેમણે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે અરવિંદ કેજરીવાલ ગુજરાતને પ્રવાસે આવી રહ્યા છે.
ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા હતી, જેમાં જામનગરના ચાલુ કોર્પોરેટરો જે પદ ઉપર છે એવા કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો આમ આદમી પાર્ટી સાથે જોડાયા. આ આખી વાતને લઈ અને કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભામાં ગોપાલભાઈ ઈટાલિયા ઉપર એક હુમલો કર્યો છે. નોર્મલી આવી ઘટનાઓ જે છે આવેશમાં આવીને બનતી હોય, પણ ગઈકાલે જે ઘટના ઘટી ઘટી એ સમગ્ર ઘટના એક ષડયંત્ર હતું. પોલીસને ખબર જ હતી કે આવી કોઈ ઘટના ઘટવાની છે. પોલીસના સાથે, પોલીસના પ્રોટેક્શનમાં જ આ વ્યક્તિએ સભાના સ્થળમાં ત્યાં સુધી પહોંચ્યો હતો. જેવી ઘટના ઘટી, જેવી એમણે જૂતું માર્યું એટલું તરત જ પોલીસે એ વ્યક્તિને કોર્ડન કરવાનું કામ કર્યું, એ વ્યક્તિને બચાવવાની કોશિશ કરી. પણ જે સંવૈધાનિક પદ ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય છે એમને ના તો એમણે પૂછવાની કોશિશ કરી, ના તો એમણે એમની સંભાળ લેવાની કોશિશ કરી, ના એમને સુરક્ષિત સ્થળ ઉપર લઈ જવાની કોશિશ કરી. આ વાતથી સાબિત થાય છે કે પોલીસે ષડયંત્રનો એક ભાગ હતું. ભાજપ અને કોંગ્રેસે બંને મળી અને આ ષડયંત્રને અંજામ આપ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આજે લોકપ્રિય પાર્ટી બનીને ઉભરી છે. ગોપાલ ઈટાલિયા આજે ગુજરાતના લોકપ્રિય નેતા તરીકે ઉભર્યા છે. શરૂઆતમાં ગોપાલભાઈની સભામાં સવાલ પૂછવા માટે ભાજપના કાર્યકર્તાઓને મોકલવામાં આવતા, સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ શરૂઆતમાં થતી, પણ એનાથી ગુજરાતના લોકોમાં એવો મેસેજ જવા લાગ્યો કે આમાં ભાજપની ઇજ્જત ઘટે છે, ભાજપની નાકામી નાલેશી થાય છે. તો હવે એમણે કોંગ્રેસના કાર્યકર્તાનો ઉપયોગ શરૂ કર્યો છે. આ કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના સાથે મળીને મોકલવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી હતી. હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા આવા હુમલાઓથી ડરતો નથી. આવા હુમલાઓ, જેલ, લાઠીઓથી આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ડરવાનો નથી. ગુજરાતના લોકોનો અવાજ, ગુજરાતના લોકોની વાત, ગુજરાતને ન્યાય મળે ત્યાં સુધીની લડાઈ આમ આદમી પાર્ટી લડતી રહેવાની છે. અને આ મુદ્દે આજે પણ આમ આદમી પાર્ટી એગ્રેસિવ રહેવાની છે. અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલજી નેતાઓને અને કાર્યકર્તાઓને મળવાના છે. સાથે સાથે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનું આંદોલન ઊભું કર્યું છે, આંદોલનને અવાજ આપવાનું કામ કર્યું છે, ત્યારે હળદળ ઘટનાની અંદર ખેડૂતોને જે ખોટા કેસોમાં ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા હતા, એ ખેડૂતોને આજે જ્યારે છૂટા છે ત્યારે અરવિંદ કેજરીવાલજી મળશે, એમના પરિવારોને મળશે અને જે ખેડૂતે આત્મહત્યા કરી છે એ ખેડૂતના પરિવારને મળવા પણ અરવિંદ માન્ય અરવિંદ કેજરીવાલજી જવાના છે. આમ આદમી પાર્ટી એગ્રેસિવલી ગુજરાતના લોકોને જાગૃત કરવાનું અને ગુજરાતમાં ગુજરાતના લોકો આ બંને પાર્ટીનો હિસાબ કરે એવી તમામ સંઘર્ષો આમ આદમી પાર્ટી.
નોર્મલી લોકતંત્રની અંદર પોતાની વાત રજૂ કરવી, પોતાનો રોષ વ્યક્ત વ્યક્ત કરવાની તમામ નાગરિકો જે છે એમને અધિકાર છે. એ પોતાની વાત રજૂ કરી શકે, પોતાનો રોષ વ્યક્ત કરી શકે. ગોપાલભાઈએ જે દિવસે જૂતું મારવાની ઘટના ઘટી તે દિવસે એણે ગુજરાતના ગૃહમંત્રી ઉપર જૂતું માર્યું. ગુજરાતની જે સ્થિતિ હતી, બેરોજગારની સ્થિતિ, ડ્રગ્સ અને દારૂની સ્થિતિ, ગુજરાતની અસ્તવ્યસ્ત વ્યવસ્થાની સામે એક યુવાનનો એ રોષ હતો. ગોપાલ ઈટાલિયા આજે કોઈ ભ્રષ્ટાચાર કરીને કે કોઈ લોકોને દુઃખ પહોંચાડીને કે કોઈની સાથે સાઠગાંઠ કરીને, કોઈ કંપનીઓ કે સરકારો સાથે સાઠગાંઠ કરીને ઘેરે બેસી ગયેલો વ્યક્તિ નથી. ગોપાલ ઈટાલિયા લોકોની લડાઈ લડે છે, લોકોના મુદ્દાઓને ઉચકવાનું કામ કરે છે, ખેડૂતોના મુદ્દાઓને ઉચક્યા છે, સમાધાનનું કામ કરે છે. એવા સમયની અંદર આજે જૂતું મારવું એ કોઈ પણ રીતે એમને જસ્ટિફાય કરી શકાય એવી વાત નથી. એ માત્ર ને માત્ર એક ષડયંત્ર છે. માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના લોકપ્રિયતાથી દુઃખી લોકોએ આ કાંડ કર્યું છે. અમે એવાને કહેવા માંગીએ છીએ કે આવા તમામ પ્રકારના હુમલાઓ અમારા માટે આભૂષણ છે. આવા હુમલાઓને અમે સહન કરીશું, પણ ગુજરાતની જનતાને આ બંને પાર્ટીના ત્રાસથી મુક્ત કરીશું.